સુરતના અમરોલી પોલીસ મથકમાં ડી સ્ટાફની કચેરી ખાતે ક્રાઇમ બ્રાન્ચની અમરોલી યુનિટનું સુરત પોલીસ કમિશનરના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. સુરતમાં વધતી વસ્તી સાથે પરપ્રાંતિયો પણ વધી રહ્યા હોય જેને લઈ સુરતમાં ગુનાઓને અંકુશમાં લેવા અને ગુનેગારો પર લાલ લાખ કરી બાજ નજર રાખવા માટે સુરત પોલીસ કડક બની છે. ત્યારે સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતના હસ્તે અમરોલી પોલીસ મથકમાં ક્રાઇમ બ્રાન્ચની અમરોલી યુનિટનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. શહેરમાં શાંતિ અને સલામતી જળવાઈ રહે તે માટે ક્રાઇમ બ્રાન્ચની અમરોલી યુનિટનું લોકાર્પણ કરાયું હતું.
તો શહેરના લગભગ એકદમ અમારા આઉટર વિસ્તારમાં આવે છે. ઝડપથી એના ગ્રોથ થઈ રહી છે. એમના ગ્રામીણ વિસ્તારના એરિયા બી ખૂબ ઝડપથી વિકાસ થાય છે. તો શહેર સાથે જો એ માં ભરત શહેરમાં ભરતા જાય છે. અને આજુબાજુ અમારા વિસ્તારમાં અમરોલી પોલીસ વિસ્તાર જોઈએ તો મોટા મોટા અમારા લોકો માટે જો પોલીસ માટે એક ચેલેન્જીસ છે, જેમાં આપણા આવાસ બી આવે છે. આમાં જોઈએ ખુશાળ આવાસ, આમાં જોઈએ તો લાખ જેટલી વસ્તી રહેતી હોય છે. ઘણા બધા જો એ બહારના, આપણા રાજ્ય બહારના લોકો અહીંયા રહેતા હોય, જો કામ ધંધા માટે આવતા હોય છે અને એમાં જ તકના લાભ લઈને અમુક જેવા એન્ટી સોશિયલ એલિમેન્ટ બી આવી જતા હોય છે, જેના લીધે જો આ વિસ્તારમાં સતત જો એ પોલીસ માટે એક પડકાર રહે છે. આજ આ સિવાય પણ આ વિસ્તારના આજુબાજુ આપણા જોઈએ તો સીધા હાઈવે જવા માટે, નેશનલ હાઈવે જવા માટેનો વિસ્તાર છે, આપણા ઓલપાડ જવા માટેનો વિસ્તાર છે અને ઘણા બધા ગામડા બી અત્યારે તમે જુઓ તો રૂરલ એરિયા ગ્રામ વિસ્તારમાંથી પોલીસમાં શહેર પોલીસમાં મળવામાં પણ આવેલા છે. અને તમે અહીંયાથી જુઓ તો જો પોલીસ કમિશનર કચેરી છે, આ કચેરી તે લગભગ અગર તમે કન્ટિન્યુઅસ ચાલો ચાલીસ પિસ્તાલીસ મિનિટ જેટલા લાગી જાય છે અહીંયા પહોંચતા જ હોય. અને ક્રાઇમ બ્રાન્ચના ઓફિસે બી દેખો તો અડધો કલાક વધુ સમય લાગે છે અહીંયા આવતા જ હોય. તો આ બધાને ધ્યાનમાં રાખીને શહેરમાં જો અત્યારે સુરત શહેર પોલીસ તરફથી અમુક જો ચેન્જીસ કરવામાં આવી રહ્યા છે, આ ચેન્જીસના હિસાબથી સર્વપ્રથમ પાંડેસરા ખાતે એક ક્રાઇમ બ્રાન્ચના યુનિટ ચાલુ કરવામાં આવી હતી જો અને આ યુનિટથી જો પાંડેસરા જીઆઈડીસી અને આજુબાજુના વિસ્તારોમાં ઘણી બધી જો એ આ ગુનાહિત પ્રવૃત્તિમાં રાહત થઈ, એન્ટી સોશિયલ એલિમેન્ટ્સ, લુખા લફંગાઓના ઉપર કંટ્રોલ કરવામાં બહુ મદદ મળી. કેમ કે આ લોકલ પોલીસ સાથે સંકળાયેલ આમાં સંકલનમાં આ બધી યુનિટ કામ કરે છે. આ જ પ્રકાર ઘણા દિવસો જ આયોજન ચાલતા હતા કે અમરોલી ખાતે પણ આપણા ક્રાઇમ બ્રાન્ચની યુનિટ ચાલુ કરીએ, જેના લીધે આ વિસ્તારમાં બી જો અમારી સ્થાનિક પોલીસ છે એના મદદ મળી જોઈએ. તો આજથી ચાલુ થયા છે. એના માટે સર્વપ્રથમ હું ક્રાઇમ બ્રાન્ચના JCP Shri Raghavendra Vats, DCP Bhavesh Rojiya, PI Modi અને આખી એના ટીમને જોઈએ ખૂબ ખૂબ અભિનંદન આપું છું. સાથે સાથ જે પર્પઝથી આ ચોકી અહીંયા બ્રાન્ચ અમારી ચાલુ કરવામાં આવી છે, આ પર્પઝ બી સોલ્વ થવા જોઈએ.